આજના ભાગદોડ ભાગદોડભર્યા સમયમાં લોકો સ્વતંત્રતા પર્વની ઉજવણી કઈ રીતે કરવી તેનું ઉત્તમ ઉદાહરણ કડથીયા ઇન્ફુટિક દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું ઓફિસના તમામ સ્ટાફમાં દેશભાવના વધે અને તમામ સ્ટાફ ધ્વજવંદન કરી શકે તે માટે ઓફિસની અગાશી પર જ ધ્વજવંદન કરી નવી રાહ ચીંધી હતી દેશઆજી પંદરમી ઓગસ્ટે તેનું

આ વર્ષની પંદરમી ઓગસ્ટના રોજ ઇઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ છે આ દિવસને ભારતભરમાં રાષ્ટ્રીય તહેવાર તરીકે જાહેર કરવામાં આવેલો છે દેશના તમામ કાર્યાલયોમાં આ દિવસે જાહેર રજા આપવામાં આવે છે આખા દેશમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે ત્યારે દેશના મુખ્ય કાર્યક્રમ દિલ્હી ખાતે લાલ કિલ્લા પર ઉજવવામાં આવે છે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લાલ કિલ્લા પરથી અગિયારમી વખત રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો છે ત્યારે સુરતમાં કળથિયા ઇન્ફોટેક દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ હતી આજના કામકાજના સમયમાં ધ્વજવંદન માટે ઓફિસ વર્કરોને સમય નથી મળતો ત્યારે કળથિયા ઇન્ફોટેક દ્વારા તમામ સ્ટાફ સાથે ઓફિસની અગાસી પર ધ્વજવંદન કરી દેશભક્તિની ભાવના વ્યક્ત કરી હતી